કહેવાય છે ને, ન્યાયની કિંમત ચૂકવતા વર્ષો લાગી જતા હોય છે, ન્યાય મળતા વર્ષો લાગી જતા હોય છે. માત્ર પચીસ હજાર રૂપિયાની રકમ માટે મહારાષ્ટ્રના નંદુરબારના પરિવારે બત્રીસ વર્ષ સુધી કાયદાકીય લડત ચલાવી અને ત્યારબાદ narmada ડિસ્ટ્રિક્ટ court દ્વારા પોલીસ વડાને હુકમ આપવામાં આવ્યો કે જે પીડિત પક્ષ છે તેમને વળતર ચૂકવવામાં આવે, નહીંતર તમારા કચેરીનો સામાન અમે જપ્ત કરવા માટે હુકમ આપ્યો છે. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે માત્ર પચીસ હજારના વળતર માટે બત્રીસ વર્ષ સુધી લડત ચલાવવી પડી પરિવારે. પરંતુ કેટલાક લોકો તેમની સાથે થયેલા અન્યાયમાં તેઓ પોતાનું બધું જ ગુમાવી દેતા હોય છે ને ન્યાય માટેની લડત લડતા હોય છે. ત્યારે વિસ્તારથી સમજવી છે શું ઘટના હતી, કેવી રીતે આખી ઘટના બની, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઓગણીસો બાણુંમાં મહારાષ્ટ્રના નંદુરબારનો એક પરિવાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરસા ગામમાં લગ્ન પ્રસંગે આવ્યો હતો ને ત્યારે આ પરિવાર સાથે એક બાર વર્ષનું બાળક, જેનું નામ પરવેશ છે, તે પણ હતો. ત્યારે narmada જિલ્લાની પોલીસની જીપથી આ પરવેશ નામના બાળકને ટક્કર વાગતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ટક્કરના કારણે તેને શારીરિક ખામીઓ ઊભી થવાના પગલે પરિવારે આ મામલે જે પોલીસ કર્મચારીઓ આમાં સંડોવાયેલા છે તેમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે તૈયારી બતાવી હતી ને જે પરવેશના પિતા હતા તેમના દ્વારા કોર્ટમાં આ કેસ દાખલ કર્યો હતો. ત્યારે narmada જિલ્લામાં છેલ્લા બત્રીસ વર્ષથી આ કેસ ચાલી રહ્યો હતો. ત્યારે થોડાક વર્ષો અગાઉની વાત કરીએ તો નંદુરબારનો આ પરિવાર છે તે પોતાના ન્યાય માટે અવારનવાર narmada જિલ્લામાં આવીને જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેમની સામે પગલાં લેવામાં આવે, તેમને વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવતી હતી. ત્યારબાદ થોડાક વર્ષો અગાઉ narmada ડિસ્ટ્રિક્ટ court દ્વારા narmada જિલ્લા પોલીસ વડાને એક આદેશ કરવામાં આવ્યો, જેમાં પચીસ હજાર રૂપિયાનું વળતર નવ ટકા વાર્ષિક વ્યાજના લેખે ચૂકવવામાં આવે તે પ્રકારનો આદેશ હતો. છતાં પણ narmada સેશન કોર્ટના આદેશને narmada જિલ્લા પોલીસ વડાએ જે તે સમયે સાંભળ્યો નહીં. ત્યારબાદ વધુ એકવાર આ ઘટનાના પગલે હવે narmada ડિસ્ટ્રિક્ટ court દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો હતો અને હાલમાં narmada police વડાની કચેરીએ જે ટીવી, ફ્રીજ, એસી સહિતની જે તમામ સામગ્રીઓ છે તે સામગ્રીઓ જપ્તી માટે હુકમ કરવામાં આવ્યો હતો.
तो मैं ये सोच में हूँ कि चौदह साल में इन्होंने पैसा ना जमा करे और ये सात दिन में क्या करेंगे, इसके बारे में मैं बहुत परेशान हो गया हूँ। और
आपको कुछ याद है कि जब आपके साथ एक्सीडेंट हुआ था तब कुछ याद है आपको क्या हुआ था?
एक्सीडेंट जैसा मैं बस में से काफ़ी छोटा था, मैं बारह तेरह साल का, मुझे याद है मैं बस में से उतरा और रास्ता क्रॉस करके साइड में गया और पुलिस जीप आके पीछे से मुझे उड़ा उड़ा दी थी। उसके बाद से मुझे दवाखाने में एडमिट कराया तो मुझे कुछ होश नहीं था दो दिन तक। होश आया जब देखा तो मैं ना बोलने जैसा था, मेरे ये इधर का भी फट चुका था, हाथ टूट जायल था, पैर दोनों पैर टूट जायल थे और कमर इतना पटा लगा था। और जब से मुझे यानी पिताजी थे मेरे अब्बा थे, वो narmada भरूच ज़िले में जाते थे और court में मुझे मेरे पिताजी को court में बैठा के रखते थे और भेज देते थे। और काफ़ी साल के बाद में मालूम पड़ा कि दो हज़ार छह के अंदर सुरेश जोशी ने ये केस को court में अपडेट कराया और दो हज़ार छह से दो हज़ार बारह में वो मंजूर हुआ है।
જેના જ કારણે ખળભળાહટ મચી ગયો હતો. અત્યાર સુધી ત્યારની વાત કરીને હાલ આજના સમયગાળા દરમિયાન આ વળતરની કિંમત અઠ્યાસી હજારની આસપાસે પહોંચી છે. બત્રીસ વર્ષની આ લડત છે. narmada જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે જે ફરિયાદી છે તેમની પાસેથી બે મહિનાનો સમય આ માંગ્યો છે અને કહ્યું છે કે બે મહિનાની અંદર તેમનું વળતર છે તે ચૂકવી દેવામાં આવશે. જો કે narmada ડિસ્ટ્રિક્ટ court દ્વારા જે આદેશ કરવામાં આવ્યો છે તે આદેશ ફરિયાદી ઉપર છોડવામાં આવ્યો છે. ફરિયાદી શું narmada જિલ્લા પોલીસ વડાને જે સાધન સામગ્રી છે તે જપ્ત કરવા માંગે છે કે રાહત આપવા માંગે છે તે તેમના ઉપર છે, પરંતુ narmada police વડાએ હાલ બે મહિનાનું આશ્વાસન ફરિયાદીને આપ્યું છે. હવે જોવાનું રહ્યું કે narmada police વડાની કચેરીના સામાન જપ્ત કરવાને લઈને narmada ડિસ્ટ્રિક્ટ કોર્ટે જે આકરું વલણ અખત્યાર કર્યું છે અને ત્યારબાદ પોલીસ દોડતી થઈ છે, તેના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. અને બીજો પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે કે બત્રીસ વર્ષથી આ મહારાષ્ટ્રનો પરિવાર સતત ન્યાય મળે તે અપેક્ષાએ માત્ર અઠ્યાસી હજારનું વળતર લેવા માટે જે તેમણે લડત ચલાવી છે, તેમને વળતરનું મહત્વ નહોતું, પરંતુ તેમના બાળક સાથે જે ઘટના બની છે તે ભવિષ્યમાં કોઈની જોડે ના બને ને આ મામલામાં પોલીસ પ્રશાસનની કામગીરી સામે જે તેમણે લડત ચલાવી છે તે લડતને લઈને પણ લોકો આ ઘટનાને અલગ અલગ રીતે જોઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.